આપણા સુમલ દાદાએ. આપણે ચોખડા દાદા હે. હા, તો જાવી દરિયે. વ્હાઈટ રણ તો અહીંયા છે, આપણે કસમાં આવવાની જરૂર નહીં.
એક લાખ ત્રીસ હજાર પાંચસો ને પંચાવન રૂપિયા.
શરણોમાં અહીંયા બધાને ભેગા કરે છે.
એટલે તમારી ટાંકેમાં આવી જાય મારા વાલા.
પૈસા બનાવેલા હે. હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજામાં તો છો? કેમ કે આપણા વ્લોગ જોતા બધા મજામાં જ હોય છે. અને welcome છે બધાનું આપણા એક નવા વ્લોગમાં. અને બધાને પહેલાં તો જય મસ્તરામ, રામ રામ ને સીતારામ અને ગુડ મોર્નિંગ. તો ફરી નવો દિવસ ઉગી જશે અને આપણને નવું કામ પાછું મળી ગયું છે. આજ જવાનું છે આપણે આંબળા આપણા સુમલ દાદાએ, કેમ કે ના છે એકાવન કુંડનો હવન. તો આપણે જવાનું છે આજ આંબળા. અને મમ્મી ને બેન ને બા ને બધા નીકળી ગયેલા છે અને આપણે છે એ વાહે, કેમ કે આપણે દૂધ ને એવું લઈ જવાનું છે. તો આપણે જવાનું છે આજ આંબળા. હાલે તો જાવી આંબળા અને બ્લોગમાં એટલે બેઠા રહેજો. જોવાની મજા આવે તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલે તો જાવી આંબળા. તો જો આપણે આંબળા તો પૂગી જાય. હાલે તો આપણે હવે દર્શન કરી લઈએ પેલા. તો જા આપણે આંબળા તો પૂગી જાય છે, પણ આ આપણે ચોખડા દાદા છે અને આ ઝાડ કહેવાય આમ તો, અને આમ અમારા દાદા કહેવાય. બહુ જોરદાર છે, વિશાળ છે કે આમાં જુઓ. તો તો આપણે આંબળા તો પૂગી જા અને હવે જાય છે દરિયે. મોટો કે દરિયે જ આવું છે આટા મારવા. અને તડકો એટલો હોય એટલે બરફ ખાતા ખાતા જાય છે આપણે દરિયે. અને અહીંયા દરિયો છે આવ પાસે જ થી. હા, તો જાવી દરિયે. વ્હાઈટ રણ તો અહીંયા જ ફેરા જેવું છે હો મોટા. વ્હાઈટ રણ તો અહીંયા છે, આપણે કસમાં આવવાની જરૂર નહીં. કેવા બધા તડીકાના આટા મારા જોતો, અરે અરે, તડકો નહીં લાગતો હોય. તો જો દાદાને દાદા ચડાવી દીધી નવી. અને આપણે અહીંયા એકવાર ચડ્યા હતા, આપણને ખબર જ છે કેમ બીક લાગે એમ. અને નવી દાદા ચડાવી દીધી જોવો તો.
યજમાનો બેઠા છે તેમને તમામને પોતાના પાટલે બેઠા ના આપી દે મારા વાલા.
તો અહીંયા આપણે હવન શરૂ છે અને માઇકમાં બોલે એટલે આપણો કાંઈ અવાજ બહુ કાંઈ આવતો નહીં હોય.
અને ખરેખર તમારે ઘરે દાદા હુમર દાદા આવે છે એવી રીતે સુબીનો સ્વીકાર કરજો, એવી રીતે દાદાની પ્રાર્થના કરજો અને પૂજા કરજો.
તો અહીંયા હવન શરૂ છે અને અહીંયા સુબીનું વિતરણ કરવાના છે હમણાં આગળ. બે ભાઈઓ છે એને દાન કરેલું છે સુમર દાદાની સુબીનું.
તો દિલીપભાઈ અને કિશનભાઈને વિનંતી કરું કે મેન કુંડે જાય અને મેન કુંડે પેલી મોટી સુબી છે એ મેન કુંડે તમારા હાથે અભિનંદનને પાત્ર છો મારા વાલા, કે તમને અમારા હુમર દાદા આવો વિચાર આપ્યો કે દરેકને દાદાની એક એક સુબી પોતાના ખર્ચે મઢી અને અહીંયા તમામને આજે દાદાના પાટલે બેઠેલા છે તેમને અર્પણ કરે છે મારા વાલા.
તો
એ ધન્યવાદને પાત્ર છે.
તો જો આપણે આવી રીતે અહીં કંઈક ડેકોરેશન છે ને આ બધા ટ્રેક્ટર ને એવું બધું પીડ્યું છે, બધું સેવામાં આપેલું. અને અહીંયા છે રસોડું, અહીંથી એ મેન ગેટ.
ડાંગનો પ્રવાહ શરૂ.
હાલો મારા વાલા, આવતા વર્ષે મેન પાટલે બે આવવાનો બોલ એક લાખ પચીસ હજાર પાંચસો ને પંચાવન રૂપિયા. જોરદાર તાલથી વધાવો મારા વાલા. ભલે મારું મકવાણા ભલે. ઈ કે મરજી વાતો ખારા જોઈને ફેરવી લેમાં મોં, ઈ કે મરજી વાતો ખારા જોઈને ફેરવી લેમાં મોં, અમારા તળિયા તપાહી જો તને કુબેર ગંગા લાગશે. એક કવિ આવો દરિયાનો કાંઠો હતો અને એના કાંઠે હાલ્યો જતો હતો અને એ પાણી પીવું એટલે એને એમાંથી એક સાકું ભરીને પાણી પીધું, તેને ખારું લાગ્યું. ખારું લાગ્યું એટલે થૂકો, એટલે દરિયામાંથી અવાજ આવ્યો, અરે ભલામણા તું તો એક કવિ, જ્યાં ન પોગે રવિ ના પોગી જાય કવિ, અને કવિ થઈને ભલામણા તું થૂકો ઈ કે. એટલે દરિયાએ અવાજ કર્યો, તને ખારું લાગ્યું ત્યાં થૂકો. ઈ કે તું આ કાંઠે સબિયા કરાશો, કાંઠે ની અમારા મધ્ય દરિયે વ્યાય, અમારા મધ્ય દરિયાની અંદર કુબેર, કુબેરના ભંડાર પાછા પડે એટલો ઝવેરાત છે. પણ એવા કુબેરના ભંડાર અને દરિયા જેવો અમારો હુંવર દાદો, અને એને આપણે આપણે આ બધા ભાઈઓ ભાઈઓ રહ્યો ને એ આપણે એની જન ઝવેરાત છીએ. એટલે મરજી વાતો ખારા જોઈને ફેરવી લેમાં મોં, અમારા તળિયા તપાઈ જો તને કુબેર આયા તો કુબેરના ભંડાર પાછા પડે. એવું મારું મકવાણા પરિવાર છે મારા વાળા. જોરદાર તાળીથી વધાવો એકવાર. ભલે મકવાણા ભલે ઝાલા. આવતા વર્ષે મેન પાટલી બેસવાનો બોલ એક લાખ ત્રીસ હજાર પાંચસો ને પંચાવન રૂપિયા પરેશભાઈ જીવનભાઈ મકવાણા જાનભાઈ તરફથી. જોરદાર તાળીથી વધાવો મારા વાળા. ભલે મારો મકવાણા ભલે. હા મોજ, હા ઝાલાની મોજ. હા.
મહત્વની વાત તો એ છે કે આપણે બધાએ આપણા કુળદેવી માતાને પૂજતા હોઈએ, આપણા વડવાને પૂજતા હોઈએ, અને આજના જમાનામાં ક્યાંય ક્યાંય દૂર દૂર સુધી આપણે રહેવા જતા રહ્યા હોય, પણ તમે જુઓ, આસ્થા આને જ કહેવાય કે વર્ષમાં એક વખત આપણને એના શરણોમાં અહીંયા બધાને ભેગા કરે છે. આ બહુ મહત્ત્વની વાત છે અને આજના જમાનામાં આ બધું શક્ય નથી. સાડત્રીસ ગામમાંથી મકવાણા પરિવાર દાદાના સાનિધ્યમાં આવતા હોય એ દાદાનો હાજ કહેવાય. આપણને એવું લાગતું હોય આજકાલનું બધું ભાગદોડ.
પોતાનું નામ લખી જવું, લખાવી જવું, પછી એવું ન કહેતા કે આવતા વર્ષે મારું નામ કંકોત્રીમાં ન આવ્યું મારા વાલા, એટલે અહીંયા અમને જરાક યાદી અપાવી જાઓ, એટલે તમારી ટાંકેમાં આવી જાય મારા.
તો જો આવી રીતે કંઈક છે આપણે સુમલ દાદાનું મંદિર, અને બધા દર્શન કરી લો અને પછી જઈએ આપણે જતા બહાર. તો જો આપણે ના બપોરે જમી કાઢવીને પછી તો કે આપણે વ્લોગ ઉતાર્યો નહોતો અને અત્યારે ઠેઠ ઉતારી છીએ. તો નાથી તો બધા વી હતા આંબળાથી, અને હવે ખાલી વાળું બાકી છે. વાળું કરો બધા હાથ કરે છે. બપા એને બધે વાળું કરી લીધું અને આપણે ખાલી બાકી છે. આપણે ગામમાં ગયેલા હતા એટલે તો હવે વાળું પાણી કરવાનું છે. અને આપણે આંબળા દાદાએ ગયેલા હતા તો આવી રીતે કંઈક હતું. દાદાએ બહુ મજા આવી, કેમ કે એકાવન કુંડનો હવન હતો. એટલે આવી રીતે કંઈક હતી આપણે આજનો દિવસ. અને ગૌતમભાઈ ચૌહાણને બધું આવેલા હતા મહેમાન તરીકે. આવી રીતે છે તો અમારા આંબળા મકવાણા પરિવારના દાદા, અને સાઈડમાં છે રૂખડા દાદા છે. એ આમ કે રૂખડા દાદા પણ છે ઝાડવું જ હતી, પણ અમે બધા એને રૂખડા દાદા કહીએ. પહેલેથી બધા કહે છે એને રૂખડા દાદા. અને એ પહેલાં બે ઝાડવા ઊભા હતા અને પહેલાં અત્યારે હવે એક હવે એક પડી ગયું છે, નકર પહેલાં બે બે ઊભા જ હતા. અને જાડા એટલે ભૂકા કરી નાખે એટલે બહુ આમ જાડા છે. તો આવી રીતે કંઈક આપણો આજનો દિવસ હતો. અને હવે છે વાળું કરવા જવાનું. હાલો તો હવે વાળું કરી આવી, કેમ કે આમથી ભૂખ તો લાગી જ છે. હાલો તો ખાઈ આવી. આ બધા ખાવા બેસી જાય. આજ છે પૈસા બનાવેલા છે અને મરચાં ને રોટલા ને દૂધ ને છાશ ને આ બધું છે. અને મહેમાનમાં હે ફૂઈ આવેલા છે.
બઠાવીને વહી
તો જો અમારા ભાણી બેન બધા ખાવા બેસી જાય.
મને વાટી દાદી.
મજા આવે કે બીજા
બહુ મજા આવ્યો.
એમ?
ગળા ગળા છે.
હમ
ભજીયા પાછી ઠંડી સાસ હો.
હા, એમ ફ્રીજમાં કાંઈ ન ઘટે. કોને ભજીયા બનાવેલા હે?
મેં બનાવ્યા.
તે બનાવ્યા?
કાંઈ નહીં, કાદલમાં.
હા, શું બસ
કાંઈ નહીં.
કોઈ બનાવ્યા બેટા?
કાદલ માસી ને નન્નુ માસી.
તે બનાવ્યા?
તાર તો મેં ગીરો પછી.
તો તે બનાવ્યા
એમ તો કઈ આવડે. મેં એને બનાવ્યા, બે ને ને મેં મળીને બનાવ્યા.
એમ?
આપું વધારે.
હે, તે બનાવ્યા મિલકા? નાનું તે બનાવ્યા?
હા,
હું વાત છે એટલે હાલો તો વાળું કરી લઈએ.
કાંઈ ન ઘટે ભાઈ.
તો હજુ આપણે વાળું પાણી એવું તો કરી લીધું છે અને હવે આ વ્લોગને આપણે અહીંયા પૂરો કરીએ. તો મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય અને જય મસ્તરામ. હાલો તો બધાને ગુડ નાઇટ અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા હો.